નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના કપાસ વિશે. દિવાળી પછી કપાસિયા અને ખોળ બંનેના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આ વખતે કપાસનું ઉત્પાદન ઓછું રહેશે એવી સંભાવનાની વાતો થઈ રહી છે, ત્યારે બીજી તરફ રૂ, કપાસિયા, ખોળ અને કપાસ બધી જ પેદાશોમાં સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. એક મહિના પહેલા કપાસિયા અને કપાસિયા ખોળમાં તેજી તરફી માહોલ હતો, જો કે નવી આવકો શરૂ થયા બાદ એમાં મંદી તરફી વેપાર થવાની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, દિવાળી પહેલા કપાસિયા ખોળના વાયદામાં રૂપિયા 3000ની સપાટીથી વેપાર થતો હતો, જે હાલ ઘટીને રૂપિયા 2700ની આ સપાટીએ આવી ગયો છે. કપાસિયા ભાવમાં પણ સરેરાશ રૂપિયા 30નો ઘટાડો થતો જોવા મળ્યો છે. અત્યાર સુધી જે કપાસ આવ્યો છે એમાં કપાસિયાનું ગુણવત્તા બાબતે પણ પ્રશ્નો હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. રૂ બજારની વાત કરીએ તો રૂ ગાસડીના ખાંડિયા ભાવમાં ઘટાડા સાથે 53,900ની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. મિત્રો, કપાસ બજારમાં પણ દિવાળી પછી પ્રતિમણ સરેરાશ રૂપિયા 50 સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. ખેડૂતોને હાલની સ્થિતિએ રૂપિયા 1350થી રૂપિયા 1550ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા 1505 પ્રતિમણ છે. ઘણા વિસ્તારોમાં કપાસનો બજાર ભાવ ટેકાની સપાટી કરતા પણ નીચે પહોંચી ગયો છે. જોકે આ ટેકાના ભાવ અને બજાર ભાવ વચ્ચેના તફાવત ઓછો રહેવાથી ખેડૂતો માટે હાલની સ્થિતિએ ટેકાની સપાટીનું કોઈ આકર્ષણ નથી. તો ચાલો જાણીએ આજના કપાસના ભાવ. રાજકોટમાં 1365થી 1510, અમરેલીમાં 820થી 1521, સાવરકુંડલામાં 1300થી 1500, બોટાદમાં 1130થી 1528, મહુવામાં 1215થી 1444, ગોંડલમાં 1200થી 1341, કાલાવડમાં 1300થી 1510, ભાવનગરમાં 1350થી 1461, જામનગરમાં 1100થી 1495, જેતપુરમાં 1186થી 1581, વાંકાનેરમાં 1200થી 1500, મોરબીમાં 1400થી 1530, રાજુલામાં 1325થી 1460, હળવદમાં 1325થી 1520, વિસાવદરમાં 1322થી 1456, તળાંજામાં 1350થી 1481, બગસરામાં 1200થી 1531, ઉપલેટામાં 1200થી 1490, માણાવદરમાં 1375થી 1530, ધોરાજીમાં 1171થી 1511, વિછિયામાં 825થી 1470, ભેસાણમાં 1200થી 1551, ધ્રોલમાં 1300થી 1480, દશાડા પાટડીમાં 1250થી 1440, હારીજમાં 1370થી 1455, ઘનસુરામાં 1350થી 1440, વિસનગરમાં 1200થી 1493, વિજાપુરમાં 1300થી 1505, ગોઝારિયામાં 1350થી 1480, હિંમતનગરમાં 1325થી 1462, માણસામાં 1200થી 1493, કડીમાં 1350થી 1472, પાટણમાં 1350થી 1540, થરામાં 1330થી 1445, તલોદમાં 1300થી 1480, સિદ્ધપુરમાં 1285થી 1295, વડાલીમાં 1350થી 1490, બેચરાજીમાં 1330થી 1451, ચાણસ્મા 1331થી 1475, ખેડબ્રહ્મામાં 1425થી 1470, શિહોરીમાં 1420થી 1465, લાખાણીમાં 1391થી 1435, સતલાસણામાં 1385થી 1412, આંબલિયાસણમાં 1410થી 1480. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.